તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચાલો મિત્રો, વાગી ગયા છે જોઈ લો 1:30 અને જસ્ટ અત્યારે જ અમે ઘરમાં આવ્યા અને આવતા જ બધું રસોઈની તૈયારી કરવા લાગી ગયા છે. તો આજે રસોઈમાં શું બનાવો છો મેડમ?
આજે રસોઈમાં બનાવવાનું છે પાલક ચના સાથે રીંગણા. મિક્સ.
મિક્સ.
એમ.
એટલે આ દેશી ચણા જોઈ લો, અહીંયા બાફી નાખ્યા છે.
હા, એને બાફી નાખ્યા છે. અહીંયા કાંડા, ત્રણ રીંગણા લીધા છે નાની નાની સાઈઝના અને પાલક, આદુ મરચાંની પેસ્ટ ને આપણે ચણાનો મસાલો.
પાલક લીધી છે. ગરમ ચણા મસાલો. તો મિત્રો, રાઈસ અને કઢી તો પહેલાં જ મેડમે બનાવી નાખી હતી. જોઈ લો, હવે અહીંયા દેશી ચણા પાલક સાથે એની અંદર રીંગણા બી કંઈક યુનિક સ્ટાઇલમાં બનાવવાના છે આજે દેશી ચણા.
હવે એમાં નાખી લઈશું આદુ મરચાંની પેસ્ટ.
હિંગ નાખી દીધી છે. હવે આદુ મરચાંની પેસ્ટ, તડતડિયું પેસ્ટ જોઈ લો, મારે દૂર જ આવી ગયો.
હવે આની અંદર આપણે નાખી લઈએ કાંડા. કાંડાને થોડું ગોલ્ડન બ્રાઉન કરશું, પછી બધું મસાલા એડ કરીએ. કાંડા થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો એમાં નાખી લઈશું આપણે રીંગણા અને પણ થોડું તેલમાં ફ્રાય કરી લઈશું અને એક ટોમેટો. થોડું આને પર રીંગણા કાંડા થોડું પાકવા લેશું, પછી આપણે નાખીશું ટામેટા, પછી બધું રેગ્યુલર આપણા મસાલા. આજે મને કુકરમાં નથી બનાવવાનું, એટલા માટે આજે ચણાને મેં પહેલેથી જ બાફી લીધા હતા. તો હવે આપણે રેગ્યુલર મસાલા નાખી લઈશું. હળદર, ધાણા જીરું, સાથે લાલ મરચું અને ચણા મસાલાનો ગરમ મસાલો છે એ પણ આપણે એડ કરી લઈશું. હવે બધા મસાલા મિક્સ કરી લઈએ સારી રીતના ને હવે પછી એમાં નાખશું ટમાટર. ટામેટું નાખી લઈશું એક, કેમ કે હજી પાલકને બધું નાખશું એટલે આ બધું ટાઈમ જ લાગશે ચડતા. હવે એક ટામેટું, સ્વાદ પ્રમાણે આમાં જ આપણે મીઠું નાખી લઈએ મસાલામાં જ.
જો હવે રીંગણા અને ટામેટાને બધું થોડું થોડું પાકી ગયું છે, તો હવે આપણે આમાં નાખી લઈશું પાલક, કેમ કે પાલક બી જલ્દી જ સોફ્ટ થઈ જાય ને, પકાઈ જાય.
અને વટાણા ક્યારે નાખશું? ચના?
વટાણા તો એકદમ લાસ્ટમાં, કેમ કે વટાણા તો બાફેલા જ છે ને.
એકદમ હરી ભરી ભાજી, એકદમ પ્રોટીનવાળી ભાજી. આજે દેશી ચણા પ્રોટીનવાળા, એમાં બધું જ છે, પાલક, રીંગણા અને દેશી ચણા. એવું કલરફુલ દેખાય છે, આમ લીલો લીલો છમ, જાણે કે રેગિસ્તાનમાં આમ બહાર આવી ગયો એવું લાગે છે.
જો મસ્ત હવે પાલકને બધું ફટાફટ.
એ કેટલું હતું ને કેટલું થઈ ગયું જોઈ લો. ઉપર કડછી સુધી ભરેલું હતું ને હવે તરત જ બેસી ગયું નીચે.
અહીંયા રોટલીનો લોટ પણ મેં બાંધી લીધો છે, તો આપણે ફટાફટ એક સાઈડ રોટલી પણ બનાવવાની ચાલુ કરી લઈશું.
અને મિત્રો, તમે બધા મેસેજ તો કરો છો, પણ વધુમાં વધુ વિડીયો શેર પણ કરો અને લાઈક પણ કરો, સમજ્યા? બાકી તમારા બધાના મેસેજ આવે છે સરસ મજાના, બહુ આનંદ થાય છે મેસેજ વાંચીને ખરેખર. બરાબર ને મેડમ? પણ ફટાફટ વિડીયોને આમ આગળ વધારો. એક એક વિડીયો મિત્રો, એક એક વિડીયો 1-1 હજાર કે પહોંચાડી દો. બહુ ઓછા વ્યૂ આવે છે, વ્યૂ વધારો. આ એક રિક્વેસ્ટ છે આમ Kanakiya પરિવાર તરફથી કે તમે
એના માટે તમને છે ને રેગ્યુલર વ્લોગ બનાવવો પડશે.
રેગ્યુલર રેગ્યુલર કરીએ જ.
રેગ્યુલર વ્લોગ હોય ને તો ફ્રેન્ડ્સને પણ જોવાની મજા આવે.
સાચી વાત છે, પણ કામ હોય એટલે રેગ્યુલર થાય નહીં થાય, પણ કરીએ જ. હમણાં લગભગ 3 દિવસથી તો આપણે રેગ્યુલર કરીએ જ છે, કેમ કે તમે બી હોય, ફ્રી હોય. હવે હું શું બનાવું? બહાર આજુબાજુ બધું બતાવું, આ ટાવર છે ને આ છે એ બી બતાવી દઈશું. ચાલો.
હવે આને છે ને સ્લો ગેસ પર થોડું ઢાંકીને પાકવા લેશું. તો આમાં થોડું પાણી પાલકમાં ને બધું હોય ને.
બરાબર. જોઈ લો કેટલું કેટલું હતું ને કેટલું થઈ ગયું. સરસ મજાનું એકદમ.
તો સ્લો ગેસ પર આને રહેવા દઉં ને હવે હું ફટાફટ છે ને રોટલી બનાવું.
બરાબર, ચાલો તો રોટલી તો આપણે હર ટાઈમ જોઈએ જ છે.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, આપણો મસાલો ને બધું રેડી થઈ ગયું છે.
એકદમ ગળી ગયું હે મેડમ, બધું જ એકદમ રીંગણા બીંગણા એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. હવે ચણા નાખી દેવાની વારી, જોઈ લો, નાખી દીધા મસ્ત એકદમ ચના. અને ચણાનું પાણી બી એની જોડે મિક્સ કરી નાખ્યું એટલે ટેસ્ટ વધારે લાગે છે. ચણાનો સ્ટોક હતો એ.
હવે એને થોડું પકાવી લઈશું, ડ્રાય જ કરશું. બહુ ડ્રાય નહીં, મીડિયમ ડ્રાય.
બરાબર. જોઈ લો, કેટલું મસ્ત લાગે છે.
આપણી રોટલી પણ થઈ જાય.
અને જોઈ લો, રોટલી બી બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે એક જોરો શોરોમાં. તો હવે ડાયરેક્ટ આપણે મળીએ સીધા જમવાના ટાઈમે ડાઇનિંગ ટેબલ ઉપર. જમવાનું આપણું બનીને તૈયાર છે.
મસ્ત ચના પાલક રીંગણાનું શાક, સાથે રોટલી, અહીંયા સ્વીટ
Sweet potato fry કરેલા છે, બરાબર.
બનાવી લીધી. અહીંયા આપણી ગુજરાતી કઢી મસ્ત ગરમા ગરમ અને અહીંયા vegetable rice.
Mix vegetable rice.
તો ચાલો, જમવાનું બને રેડી છે. તો આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.